ગુજરાત ની નંબર વન બાયોલોજીકલ કંપની ક્યુએટિવ માઇક્રોસ પ્રાઇવેટ લિમિટેડ કંપની માં હું દિલીપ ગોથી આપનું સ્વાગત કરું છું આજે અમે આવી પહોંચ્યા છીએ તિથવા ગામ ની અંદર તાલુકો વાકાનેર જિલ્લો મોરબી ત્યાં ખેડૂત છે સાહેબ તમારું આખું નામ આપો ને મારું નામ છે ભાલારા હુસૈન મામદભાઈ તમે માઇકરા ડ્રીપ ની અંદર ચડાવેલું છે ને કેટલા દિવસ પહેલા ચડાવ્યું હતું 15 દિવસ થી તો એનાથી તમને શું શું ફાયદો દેખાણો અને તમે તમારી રીતે ટ્રાયલ ક્યાં ક્યાં લીધા એ તમે માહિતી પાંચ વીઘામાં ડ્રીપ માં બે ખોખા પાયા અને એને દિવસથી થી પંદર પછી એક બીજી વાળી આ પ્રકારનો રોગ હતો એમાં પીડા છોડવા હતા મને એવો આઈડિયો આવ્યો અમારી રીતે કે તો આને ડ્રેસિંગ કરી નાખી અને પોપે થી નડી નોંધળ કાઢી અને એને ડ્રેસિંગ કર્યું તો એમાં અમને આના કરતા વધુ સારું રિઝલ્ટ દેખાણું અને થોડુંક ઝડપથી દેખાણું અને આમાં દેખાણું પણ પંદર દિવસ થોડું લેટ થશે

અને આ તમારો લીલો એમાં જેવો કપાસ કરી નાખ્યો ના માઇક્રા તો તમે આ માઇક્રા થી ખુશ છો ના માઇક્રા નું રિઝલ્ટ છે અને માઇક્રા થી કપાસ છોડ તંદુરસ્ત એરિયે છે અને એનામાં પીળાશ મૂકી દીધી છે અને છોડની થોડીક બધી રીતે એના પાંદડા બાંદડા બધા વ્યવસ્થિત થઈ ગયા છે આગળ પાંદડા ઉપર થોડુંક પીરાશ હતી અને છોડનો હાઇટમાં વિકાસ નહોતો કરતો એમની વિકાસ નોંધાઈ ગયો હતો આ માઇક્રા પાયા પછી અમને એમ થયું કે આનું રિઝલ્ટ તો છે એમ તમે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને શું સંદેશો સંદેશ ના ના હું ને અપીલ કરું છું કે તમે માઇક્રા તમે વહેલા હાર આપી દ્યો અને રોગને તમને છોડ નબળો પડી ગયા પછી આપો છો તો તમારા છોડનું તમને લેટ થાય છે અને વાર લાગે છે તમને જરાક પણ અસર દેખાયથી પહેલાં તમે માઇક્રા આપી દ્યો તો તમારું રિઝલ્ટ તમને ઝડપથી અને કપાસને સારું દેખાશે તો તમે જોયું ખેડૂત મિત્રો ગુજરાતની નંબર વન કંપની ટ્યુવેટિવ ની પ્રોડક્ટ છે માઇક્રા એની અંદર એક ગ્રામની અંદર અડતાલીસ હજાર આઈપી માઇકો આવેલા છે તેનો યુઝ કરવાથી વધુ વધુ મૂળની અંદર તંતુ વિકાસ કરે અને વધુ વધુ ખોરાક છોડ લઈ શકે ખોરાક લેવાથી તમને કહો છોડ તંદુરસ્ત થઈ જાય એકદમ પીવો પડી જાય તો લીલો છમ હેમાળ જેવો થઈ જાય આવા નવા વિડીયો જોવા માટે અમને ફોલો કરો લાઈક કરો અને શેર કરો ખૂબ ખૂબ ધન્યવાદ